ગામ તમને ખભે બેસાડે તો ગામને તે મદદરૂપ બનવું, ગામને ઉપયોગી બનવું એ ભાવના સાથે ગામ આવું કરતું હોય છે. તમે મને બેને હામૈયું કર્યું ઘોડા પર, ઘોડો ઘોડી કેટલી સરસ. એને પાછું ઘોડી વાળો કે બે તાલ કરું, મેં કીધું હમણાં બધા તાલ રહેવા દે, ચૂંટણી છે. બે ચાર વાર ના પાડી પડે, એને એને એટલો હરખ હતો. ઘડીક થઈને ઘોડી નામ મારે એટલે ઘોડી આમ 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 કરે. મેં કીધું તું પાડીશ તો ચૂંટણી ઊભી રહી જાય તારી. તારે જે અખતરા કરવો હોય પછી રાખ. અત્યારે એમને પેલા ગેરમાં કીધું વેચે કે પેલા ગેરમાં પાછી લાવે. પણ એ હરખની વાત છે, હરખની વાત છે. બાકી રૂપિયા દેતાય ન થાય, નથી ભાઈ ઘોડી ઘરે જ નથી, હાલો રૂપિયા દેતાય નથી, લઈ જાય નથી. પણ માણસના દિલમાંથી જ્યારે એક અવાજ આવે કે બહુ ગમે છે, તો તો પછી એનું કઈ મોલ ન હોય. એટલે હું ફરી એક વખત આખા ગામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સૌથી પહેલા હું મારી ઓળખાણ આપું કે હું ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામનો વતની છું. ત્યાં મારો ઉછેર થયો છે, ત્યાં મારું ભણતર થયું છે, એ ગામમાં મારું ઘડતર થયેલું છે. અને ગામમાં ગામ હોય ને શું હોય, ગામમાં ગામ હોય, બાકી બધે સીમ હોય. એટલે જેટલા છોકરા ગામમાં જન્મ્યા હોય મોટા સીમમાં જ થયા હોય. કેમ કે મા બાપ આરે કંઈક ગોડલા બોડલા લઈને વયા જાય. અત્યારે થોડુંક ઓછો પ્રભાવ છે. એવી રીતે મારો ઉછેર ખેતીવાડીમાં થયેલો છે. તો એ ગામમાં મારો ઉછેર થયો. ભણવામાં હું ભગવાનની દયાથી થોડોક હોશિયાર હતો પહેલેથી, એટલે બહુ નાની ઉંમરમાં બે હજાર ને બારની સાલમાં હું પોલીસ ખાતામાં રાઇટર બની ગયો. અને ચાર વર્ષ પોલીસ ખાતામાં નોકરી કર્યા પછી, રાઇટર રહ્યા પછી મને એમ થયું કે આ આપણા કામની વસ્તુ નથી, આમાં આના કરતા કંઈક લોકોને વધુ સારી રીતે મદદરૂપ બની શકાય એવું કામ મારે કરવું છે. એટલે મેં પોલીસ ખાતામાંથી રાજીનામું મૂકી દીધું, ફરીથી પરીક્ષાની તૈયારી કરી, ફરીથી પરીક્ષા આપી, પાસ થઈ ગયો. બીજી વાર સરકારી નોકરીમાં હું પસંદ થયો અને મને અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની પ્રાંત ઓફિસની અંદર જમીન મહેસૂલ વિભાગના ક્લાર્ક તરીકે નોકરી મળી. હું બે વર્ષ એમાં રહ્યો અને વળી મને એમ થયું કે અહીંયા હું લોકોને ઉપયોગી બની શકતો નથી, એટલે મેં નિર્ણય કર્યો કે ભાઈ આ નોકરી પણ છોડી દેવી અને હવે પછી હું લોકોનું કામ કરવા માટે હજારો લોકોને હું મારી યથાશક્તિ મદદ કરી શકું એવા રસ્તે મારે આગળ વધવું છે. એમ કરીને બે હજાર ને સત્તરની સાલમાં બધી જ સરકારી નોકરી મૂકી અને હું જાહેર જીવનમાં આવ્યો. મારી અત્યારે ભાષણ કરું છું ત્યારે પાંત્રીસ વર્ષની ઉંમર પૂરી થઈ ગઈ છે, છત્રીસમું ચાલુ છે, અડધે પહોંચ્યું છે. આટલી મારી નાની ઉંમર છે, પણ ભગવાનની દયાથી નાની ઉંમરે અનેક પ્રકારના અનુભવો મળ્યા છે. હું પોલીસમાં રહ્યો એનો અનુભવ મળ્યો, હું મહેસૂલ વિભાગમાં સરકારી ક્લાર્ક હતો એનો અનુભવ મળ્યો, હું હાલમાં વકીલ છું હાઈકોર્ટમાં, મને એનો અનુભવ મળ્યો. ભાજપની સામે લડાઈ લડીએ છીએ એટલે ભાજપે મારી ઉપર ત્રીસ કરતા વધુ કેસ કર્યા, એમાંથી એકવીસ અત્યારે પેન્ડિંગ છે, બાકીના કોર્ટમાં પૂરા થઈ ગયા. તો મને જેલમાં જવાનો અનુભવ મળ્યો. હું પંદર જિલ્લાની જેલમાં ગયેલો છું. મેં કોઈ દી ખોટું કામ નથી કર્યું, કોઈની પાવલી પડાવી નથી લીધી, કોઈને ગાળ નથી દીધી, કોઈને લાફો નથી માર્યો. પણ સરકારની સામે, ભાજપની સામે આંદોલન કરીએ એટલે ભાજપ જેલમાં પૂરી દે. તો મને એ અનુભવ છે પોલીસનો, જેલનો, રાજકારણનો, વકીલાતનો, બધી વકલ ભેગી કરીને હું તમારી સામે ઉમેદવાર બનીને આવ્યો છું. આટલી વકલ કોઈ ઉમેદવારમાં તમને નહીં મળે. મળે તો કયો? વકીલ ઈ, પોલીસ ઈ, જેલમાં ઈ, નેતા ઈ, એક જ માણસ. આ ભગવાનની મારી ઉપર દયા છે અને બહુ જ નાની ઉંમરની અંદર આટલા બધા અનુભવ મને મળ્યા, એના કારણે મારું ઘડતર થયું છે. બે હજાર ને સત્તરની સાલમાં જ્યારે મેં નોકરી મૂકી દીધી ત્યારે મને નહોતી ખબર કે સમાજ સેવાનો મારો રસ્તો કયો હશે, હું શું કરીશ, હારે કોણ આવશે, કેવી રીતે થશે, કશું જ ખબર નહોતી. પણ મને મનમાં એક દાસ ચડી ગયેલી કે મને જે કાંઈ આવડે છે એનો ઉપયોગ લોકો માટે કરવો છે, કારણ કે લોકોની વાત કોઈ સાંભળતું નથી.